જય શ્રી કૃષ્ણ, હું છું રીટાબેન વાળા. આજના વિડીયોમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ મસાલેદાર પાસ્તા. પાસ્તા બનાવવા માટે વસ્તુ લીધી છે ટમેટા, ડુંગળી, ધાણા ભાજી, પાસ્તા, પાસ્તા મસાલા, તજ લવિંગ, લાલ મરચું, લીલું મરચું, લીમડો, ચટણી, હળદર, ધાણા જીરું, મીઠું, કેચઅપ, તેલ, પાણી. હવે તમે જોઈ રહ્યા છો પાસ્તા બફાઈ ગયા છે. હવે એક કઢાઈ લીધી છે, એમાં આપણે 2 પાવડા તેલ મૂકીશું. હવે તેલ આવી ગયું તો 2 ચમચી જીરું નાખશું. અડધી ચમચી હિંગ નાખશું. તજ, લવિંગ, લાલ મરચું, તમાલપત્ર, લીમડાના પાન. હવે આપણે ડુંગળી નાખશું. ડુંગળી સેજ બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આપણે હલાવતા રહીશું. હવે ડુંગળી આપણી બ્રાઉન થઈ ગઈ છે, તો હવે એમાં આપણે ટમેટા નાખીશું. મરચાં નાખીશું. હવે આપણે ટમેટા, ડુંગળી, મરચાં ચડી જાય ત્યાં સુધી હલાવશું. પાસ્તામાં આપણે મીઠું નાખ્યું તો આમાં ઓછું નાખશું. 1 ચમચી હળદર નાખશું. લાલ મરચું નાખશું 2 ચમચી. 2 ચમચી ગરમ મસાલો નાખશું. પાસ્તા મસાલો 2 ચમચી નાખશું. હવે આપણે આને હલાવતા જશું. હવે આપણે આને 2 મિનિટ હલાવતા રહીશું. હવે આ ચડી ગયું છે. હવે એમાં આપણે પાસ્તા નાખશું. પાસ્તા નાખીને આપણે સરખી રીતે મિક્સ કરી દઈશું. હવે આમાં ધાણા ભાજી આપણે ઉમેરશું. કેચઅપ નાખીને હવે હલાવશું. હવે આપણા પાસ્તા બની ગયા છે. હવે આપણે આમાં પાસ્તા સર્વ કરશું. તમે જોઈ શકો છો કે પાસ્તા સ્વાદિષ્ટ અને મજેદાર બન્યા છે. આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો. આવી અવનવી વાનગી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.